હેલો એવરીવન, ઠંડીની આ સિઝનમાં તમને પણ એવું લાગતું હશે કે દરરોજ સવાર સવારમાં નાસ્તામાં શું બનાવીએ અને એમાં પણ આપણે હેલ્ધી ઓપ્શન શોધતા રહીએ છીએ. તો બાળકોથી લઈ અને મોટા જો ઘરમાં પાલક અને મેથી નથી ખાઈ રહ્યા તો આ રીતે ઘઉંના લોટમાં મિક્સ કરીને આપશો તો એટલી ટેસ્ટી, હેલ્ધી, ક્રિસ્પી અને લાંબા ટાઈમ માટે સ્ટોર કરી શકાય એવી સ્ટીક તૈયાર થઈ જશે. ટ્રાવેલિંગમાં પણ લઈને જઈ શકો છો. ચા અને કોફીની સાથે તો એટલી સરસ લાગશે કે ન પૂછો વાત. સ્ટીકને એક અલગ જ ટેસ્ટ સાથે બનાવશું તો તમને મેથીની કડવાશ પણ નહીં લાગે અને મેથીનો ટેસ્ટ પણ નહીં આવે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. મેથી પાલકની ક્રિસ્પી સ્ટીક બનાવવા માટે મેં અહીંયા પાલક અને મેથીને લીધા છે. આપણે આ સ્ટીકને ઘઉંના લોટની સાથે બનાવવાની છે. તમે ચાહો તો મેંદાનો લોટ પણ લઈ શકો છો. આ રીતે પાલકને સારી રીતે સાફ કરી અને ઝીણી સમારી લેશું. મેથી અને પાલક અત્યારે વિન્ટરની સિઝનમાં બહુ સારી માત્રામાં મળી રહ્યા છે, તો જરૂરથી એડ કરો, વધારે પ્રમાણમાં એડ કરો. બહુ સરસ સ્ટીક બનીને રેડી થાય છે. એમાં તમે તમારા હિસાબે પાલક અને મેથી લઈ શકો છો. લંચ બોક્સમાં બહારનો નાસ્તો દેવાની જગ્યાએ આ સ્ટીક તમે આપી શકો છો. તો અહીંયા મેં મેથી અને પાલકને ઝીણા સમારી લીધા છે. હવે એક પેનમાં બે ચમચી તેલ એડ કરશું. તેલ ગરમ થતાં જ વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરશું. લોટમાં આપણે કોઈ પણ મસાલા નહીં કરીએ, બધા જ મસાલા હું આની અંદર જ કરી લઈશ. તો પહેલાં પાલક અને મેથીને ધોઈને સાથે જ એડ કરી લેશું. હવે એમાં અડધી ચમચી હળદરનો પાવડર એડ કરશું. સ્વાદના અનુસાર મીઠું નાખશું. મેથી અને પાલકને હાઈ ગેસની ફ્લેમ પર સોટે કરી લેવાના છે. પાલક અને મેથીમાં પાણીનો પોર્શન વધારે રહેલો હોય છે, તો હાઈ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ ફ્રાય થવામાં લાગશે અને આ રીતે સોટે કરવાથી મેથીની કડવાહટ બિલકુલ નહીં આવે. ત્રણ મિનિટ પછી પૂરું પાણી ડ્રાય થઈ જશે. હવે આમાં મસાલા એડ કરશું. શેકેલા જીરાનો પાવડર નાખશું, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. મરીનો પાવડર નાખશું. બે મોટી ચમચી તલ એડ કરશું. તલથી બહુ સરસ નટી ફ્લેવર આવશે, સ્કીપ ના કરતા. અડધી નાની ચમચી ચીલી ફ્લેક્સ એડ કરું છું. હું બહુ જ ઓછી માત્રામાં એડ કરી રહી છું. તમને લીલા મરચાં પસંદ હોય તો એ પણ તમે એડ કરી લો. બધા જ મસાલાને લો ગેસની ફ્લેમ પર ચલાવતા જઈને પકવી લીધા છે. મસાલા જે છે એ પાલક અને મેથીની સાથે સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે એને એક મોટા વેસલમાં ટ્રાન્સફર કરી લેશું. અહીંયા આપણે ઘઉંના લોટમાંથી પૂરી બનાવી રહ્યા છીએ. નોર્મલ લોટ જેને આપણે રોટલી બનાવીએ છીએ એ જ લેશું. મેં અહીંયા બે કપ લીધો છે. એને પણ મસાલાની સાથે મિક્સ કરી લેશું. હવે એમાં એક ચમચી ઘી એડ કરશું. પહેલાં આમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ લીધું હતું, તો એક ટેબલ સ્પૂન ઘી એડ કરશું, જેનાથી ટેસ્ટ પણ સરસ આવશે અને સ્ટીક પણ ખસ્તા અને ક્રિસ્પી બનશે. આ રીતે મિક્સ કરી લેશું. જ્યારે મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ મિક્સ કરવાનું છે. એનાથી લોટ જે છે એટલો સ્મૂથ બંધાઈને તૈયાર થશે. હવે થોડું થોડું ગરમ પાણી નાખીને લોટ બાંધવાનો છે.
પાલકમાં મીઠાનું પ્રમાણ ઓલરેડી વધારે જ હોય છે, એના કારણે હું લોટમાં મીઠું એડ નથી કરી રહી, પણ તમે આ સ્ટેજ પર ટેસ્ટ કરી લો, ઓછું લાગે તો એડ કરી લો. પાણીને એડ કરતા જઈને સોફ્ટ લોટ બાંધી લેશું. ઘઉંનો લોટ છે તો એને સેટ થવામાં પણ વાર નહીં લાગે. અને હવે એને કવર કરી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે. એકવાર લોટને ફરીથી ચેક કરી લઈએ, સારી રીતે સેટ થઈ ગયો છે. મિક્સ કરી લેશું અને મીડિયમ સાઇઝના બોલ્સ બનાવીને કોઈ પણ ચોપિંગ બોર્ડ કે પછી રોલિંગ બોર્ડ પર એને વણી લેશું. અહીંયા આપણે એને સ્ટીકના શેપમાં બનાવી રહ્યા છીએ, તો લાંબી પાતળી સાઇઝની રોટલી બનાવશું અને જો જાડી બનાવશું તો ખાવાની મજા નહીં આવે. જેટલી પાતળી બની શકે એટલી રોટલી વણવાની છે. મને અહીંયા તેલ કે ડ્રાય લોટ કંઈ પણ લેવાની જરૂર નથી પડી. લોટ પરફેક્ટ બંધાયો હશે તો તમારી રોટલી પણ આવી જ બનશે. તમે લોટમાં પણ જોઈ શકો છો કે આપણે ભરપૂર માત્રામાં પાલક અને મેથીનો યુઝ કર્યો છે. પાતળી રોટલી વણીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને ફોર્કની હેલ્પથી હોલ બનાવી લેશું અને પછી નાઇફની હેલ્પથી ચારે બાજુની એચીસને કટ કરી લેશું અને સ્ક્વેર શેપ આપી દેશું, કારણ કે અહીંયા આપણે સ્ટીકનો શેપ આપી રહ્યા છીએ. તમે આમાંથી પૂરી પણ બનાવી શકો છો. કુકી કટર લઈને કોઈ પણ શેપ આપી શકો છો. વચ્ચેથી કટ લગાવીને મીડિયમ સાઇઝની સ્ટીકનો શેપ આપી દેશું. હવે આ બધી જ રેડી થઈ ગઈ છે. એને પંખાની નીચે કે પાંચ મિનિટ માટે હલકી ડ્રાય કરી લેશું, જેથી તેલમાં જઈને જલ્દીથી ક્રિસ્પી થઈ જાય. અને અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. મીડિયમ ગેસની ફ્લેમ પર એને ફ્રાય કરી લેશું. ઘઉંના લોટમાંથી બનાવેલી છે તો ફક્ત ત્રણથી ચાર મિનિટમાં જ એક બેચ ફ્રાય થઈને રેડી થઈ જશે. જેટલી કડાઈમાં આવી જાય એટલી જ નાખવાની. બંને સાઈડ અલટાવી પલટાવતા જઈને એને હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. તો એક બેચ રેડી થઈ ગયો છે. એવી જ રીતે બધી સ્ટીકને મેં ફ્રાય કરી લીધી છે. ઠંડી થઈ ગયા પછી એને એરટાઇટ કન્ટેનરમાં ભરીને એકથી દોઢ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. વિન્ટરની આ સિઝનમાં તમે પણ ટ્રાય કરજો. તો કેવી લાગી આજની આ રેસીપી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ટુ my channel. જલ્દી ફરી મળીશ નેક્સ્ટ વિડીયોમાં. Till then take care and thanks for watching.